Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં લાખામાંથી રોડ પર આવેલ આઈશ્રી મોટી ખોડિયાર માતાજી મંદિર, જે થાનગઢ તથા આજુબાજુ ગામના લોકોના હૈયામાં આસ્થાનું કેન્દ્ર બની ગયેલ છે. મિત્રો, આજે મારે વાત કરવી છે આઈશ્રી મોટી ખોડિયાર મંદિરની. અહીં દર વર્ષની ચૈત્રી આઠમના દિવસે મહાયજ્ઞ તથા મહાપ્રસાદનું જબરદસ્ત આયોજન કરવામાં આવે છે. આ પ્રસાદની અંદર થાનગઢ લોકોના તથા થાનગઢના સેવાકીય ગ્રુપોનો સિંહ ફાળો છે. આ મહાપ્રસાદની અંદર લગભગ 7થી 8 હજાર માણસો મહાપ્રસાદ લે છે. તદુપરાંત આઈશ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યની અંદર દરરોજ 20 કિલો જેટલી પારેવાને ચણા નાખવામાં આવે છે. સવિશેષ દરરોજ અહીંથી પસાર થતી ગાયો માટે 2થી 3 વખત પાણીના આવાડા ભરવામાં આવે છે. દરરોજ કીડિયારું પૂરવામાં આવે છે. દર મહિનાની આઠમની દિવસે અહીં બટુક ભોજન કરવામાં આવે છે. તેથી વિશેષ કહું તો અહીંથી પસાર થતા કોઈ પણ વટે માર્ગો યાત્રાળુ નીકળે તો તેમને જમવા રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે તથા કોઈ પણ ડૉક્ટરની જરૂર પડી હોય તો પણ અમારી સાથે દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ તથા મામા ગૃહ, સિદ્ધનાથ ગ્રુપ, યોગા ગ્રુપ, ભૈરેશ્વર રામા મંડળ, ફૂલવાડી બાળ રામા મંડળ જેવા થાનગઢના 81 જેટલા ગ્રુપને આ ખોડિયાર મંદિર સાથ અને સહયોગ રહે છે. વિશેષ અહીંના પૂજારી શ્રી દિલીપ બાપુનું એવું કહેવું છે કે આ ખોડિયાર મંદિર થાનગઢના લોકોનું આસ્થાનું કેન્દ્ર તખર તથા દીકરીઓને વ્રત ઉપવાસ હોય ત્યારે ફરવાલાયક અને રમવાલાયક સ્થળ પણ છે. માટે દરેક ધર્મપ્રેમી લોકોને અવશ્ય આઈ શ્રી ખોડિયાર મંદિરની મુલાકાત લેવાનું આહવાન કરવામાં આવે છે. Bureau report, Jayeshbhai Mori.